નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલેજ ખાતે મોટામિયા માંગરોળની ગાદીના સંત બુઝુર્ગ રાજવલ્લભ his Holiness Khwaja મોટામિયા ચિશ્તીનો ઉર્સ મેળો સંપન્ન થયો. પાલેજ ચિશ્તિયા કમ્પાઉન્ડ ખાતે આયોજિત ઉર્સ મેળા પ્રસંગે ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ તેમના પ્રેરણાદાયક વક્તવ્યમાં ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વૃક્ષો વાવો, માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, વ્યસન મુક્તિ, શિક્ષણ, ઘેર ઘેર સંસ્કાર મેળવો તેમજ આધ્યાત્મિક પ્રગતિ જેવા ઉપદેશ આપતી પરંપરાગત ઐતિહાસિક મોટા મિયા માંગરોલની ગાદી વિશે વિસ્તૃત પરિચિત શૈલીમાં હજારોની મેદની વચ્ચે પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. પાલેજ ખાતે આવેલ વિશ્વ વિખ્યાત સંત રાજવલ્લભ his Holiness Khwaja મોટામિયા ચિશ્તી ત્રીજા સાહેબનો વાર્ષિક ઉર્સ મેળો દર વર્ષે ચૈત્ર સુદ પૂનમે બે દિવસ માટે ઉજવાય છે. દેશ વિદેશથી અહીં લાખોની સંખ્યામાં વિવિધ કોમના લોકોની મેદની કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ વર્ષે તારીખ બાવીસમી એપ્રિલ સોમવારના રોજ સંદલ શરીફની ઉજવણી થઈ હતી અને ત્રેવીસમી એપ્રિલ મંગળવારના રોજ ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી અને કવ્વાલીનો કાર્યક્રમ યોજાયો હતો. મોટા મિયા માંગરોળની ગાદીના વર્તમાન ગાદીપતિ સજ્જાદાનશીન આદરણીય his Holiness Hazrat Khwaja Salimuddin Fariduddin Chishti તથા તેઓના સુપુત્ર અને ઉત્તરાધિકારી ડૉક્ટર મતાઉદ્દીન સલીમુદ્દીન ચિશ્તી, મોઇનુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી, ફરીદુદ્દીન મોઇનુદ્દીન ચિશ્તી, નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી, બદરુદ્દીન મતાઉદ્દીન ચિશ્તી તથા કુટુંબીજનોની ઉપસ્થિતિમાં દેશમાં ભાઈચારો અને શાંતિ બની રહે તે માટે વિશેષ દુઆઓ કરવામાં આવેલ હતી. અત્રે બે દિવસીય મેળામાં હિન્દુ, મુસ્લિમ ભાઈઓ તથા બહેનો, વિદેશથી પધારેલ મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કોમી એકતાનું વિશેષ ઉદાહરણ પૂરું પાડેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.